જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે મિત્રો પોલીસ કોન્સ્ટેબલનું મોડલ પેપર જોવાના છીએ. સંપૂર્ણ પાર્ટ બી 120 માર્ક્સનું મોડલ પેપર જોવાના છીએ. ઓકે, આમાંથી મિત્રો ઘણા બધા પ્રશ્નો બેઠા પણ પરીક્ષામાં પૂછાઈ શકે છે એવા ખાસ અગત્યના પ્રશ્નો આની અંદર આપેલા છે. ઓકે, 120 માર્ક્સનું આ મોડલ પેપર રહેવાનું છે અને જે આપણી 15 તારીખે જે એક્ઝામ છે એમાં આ જ પ્રકારના કંઈક પ્રશ્ન જોવા મળશે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. એના પહેલાં મિત્રો પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ માટે સ્પેશિયલ તૈયાર કરેલા 21 જેટલા મોડલ પેપર આપણા દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે, જેમાંથી પરીક્ષામાં બેઠા પ્રશ્ન મિત્રો પૂછાશે. તો તમે આ પોલીસ કોન્સ્ટેબલના 21 જેટલા મોડલ પેપરની પીડીએફ પરચેસ જો કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ઓકે, તો આ ખાસ આ પીડીએફ પરચેસ કરી લેજો. માત્ર 100 રૂપિયામાં 21 જેટલા મોડલ પેપર તમને મળી જશે અને પરીક્ષામાં પૂછાવાની ગેરંટી છે મિત્રો. ઓકે, તો વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. તો અહીં નંબર આપેલા જ છે 6352079240. ઓકે, તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને વધારે માહિતી પણ મેળવી શકો છો અને પીડીએફ પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ પોલીસ કોન્સ્ટેબલનું મોસ્ટ આઈએમપી અગત્યનું આઈએમપી મોડલ પેપર. તો ચાલો, તાજેતરમાં એશિયાની પ્રથમ જળ પરિવહન સેવા ઉબેર શિકારા કયા શહેરમાં શરૂ કરવામાં આવી હતી? તો મિત્રો એ શરૂ કરવામાં આવી હતી શ્રીનગર ખાતે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે વર્લ્ડ મેરીટાઈમ કોન્ફરન્સ 2024 ક્યાં યોજાઈ હતી? તો મિત્રો જે વર્લ્ડ મેરીટાઈમ કોન્ફરન્સ 2024 છે તેનું આયોજન થયું હતું ચેન્નઈ. ઓકે, તમિલનાડુની રાજધાની ચેન્નઈ ખાતે આનું આયોજન થયું હતું. ત્યારબાદ ભારત અને કયા દેશ વચ્ચે તાજેતરમાં સિનબેક્સ કવાયત યોજાઈ હતી? તો એ યોજાઈ હતી જે ભારત અને કંબોડિયા વચ્ચે, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ રહેશે. તો મિત્રો વર્તમાન પ્રવાહના આવા કંઈક પ્રશ્નો પૂછવામાં આવશે અને તમામ આઈએમપી જે વર્તમાન પ્રવાહના પ્રશ્નો છે તે આપણે મોડલ પેપર 21 જેટલા મોડલ પેપરની પીડીએફમાં કવર કરી લીધા છે. તાજેતરમાં કયા બે દેશ વચ્ચે હરિમાઉ શક્તિ 2024 કવાયત યોજાઈ હતી? તો એ યોજાઈ હતી ભારત અને મલેશિયા વચ્ચે, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ આવશે. તાજેતરમાં નેતુમ્બો નંદ નદેત્વા કયા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બન્યા છે? તો એ બન્યા છે મિત્રો નામીબિયાના. ત્યારબાદનો ક્વેશ્ચન છે, તાજેતરમાં Confederation of Indian Industry Partnership Summit 2024 ક્યાં યોજાઈ હતી? તો એ યોજાઈ હતી નવી દિલ્હી ખાતે. ત્યારબાદ અમેરિકન તપાસ એજન્સી અમેરિકન તપાસ એજન્સી એફબીઆઈના આગામી ડિરેક્ટર તરીકે તાજેતરમાં કોની નિમણૂક કરવામાં આવી છે? તે કરવામાં આવી છે શ્રી કાશ પટેલની. ત્યારબાદ તાજેતરમાં આરબીઆઈએ, એટલે કે જે આરબીઆઈ ડિસેમ્બર 2024ની સ્થિતિમાં તેની નાણાકીય નીતિ સમિતિ એટલે કે એમપીસીની બેઠક યોજી હતી. આ બેઠકમાં રેપો રેટ ખાલી જગ્યા પર યથાવત રાખવામાં આવ્યો છે. તેમાં જવાબ આવશે મિત્રો 6.50%. ત્યારબાદ 26મી જાન્યુઆરી 2025ના રોજ ભારતમાં કેટલામાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી? તો જવાબ આવશે 76માં. ઓકે, ના 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ક્યાં કયા જિલ્લામાં ગુજરાતમાં કરવામાં આવી તેવો પ્રશ્ન પૂછે તો જવાબ આવશે તાપી જિલ્લામાં. ચાલો ત્યારબાદ આગળ વાત કરીએ તો ભારતના 76માં પ્રજાસત્તાક પર્વના મુખ્ય અતિથિ શ્રી પ્રાબોવો સુબિયાન્તો હતા, તો તેઓ કયા દેશના રાષ્ટ્રપતિ છે? તો જવાબ આવશે ઇન્ડોનેશિયાના. ખાલી જગ્યા દિવસ વિશ્વ આરોગ્ય દિવસ તરીકે ઉજવાય છે. ઓકે, તો આ 10 ક્વેશ્ચન કરંટના હતા, હવેના ક્વેશ્ચન જીકેના હશે. તો વિશ્વ આરોગ્ય દિવસ એટલે કે 7 એપ્રિલ. ત્યારબાદ ભારતીય આયોજન પ્રણાલીની ખાલી જગ્યાનો મુખ્ય હેતુ ઝડપી અને વધુ સમાવિષ્ટ વૃદ્ધિ તરફનો હતો. તેમાં જવાબ આવશે 11મી પંચવર્ષીય યોજના. Okay, option C. ત્યારબાદ નીચેના પૈકી કઈ પંચવર્ષીય યોજનામાં એલન માને અને અશોક રુદ્ર મોડલનું અનુસરણ કરવામાં આવ્યું હતું? તેમાં જવાબ આવશે ચોથી પંચવર્ષીય યોજના. ત્યારબાદ કબડ્ડી રમતને સૌપ્રથમવાર કયા ઓલિમ્પિકમાં રમત તરીકે કાયદેસર દરજ્જો પ્રાપ્ત થયો હતો? તો મિત્રો કબડ્ડીની રમતને જે છે એને ઓલિમ્પિકમાં જે કાયદેસર દરજ્જો પ્રાપ્ત થયો જ નથી, એટલે કે ઓપ્શન ડી આનો રાઈટ આન્સર બનશે. ત્યારબાદ સાઈની અબ્રાહમનું નામ કઈ રમત સાથે સંકળાયેલું છે? તો જવાબ આવશે એથ્લેટિક્સ. આગળ વાત કરીએ, ભારત તથા ગુજરાત રાજ્યનો સાક્ષરતા દર 2011ની ગણતરી મુજબ કેટલો છે? ઓકે, તો ભારતનો છે 73 અને ગુજરાતનો છે 78. ઓપ્શન એ સાચો જવાબ આવશે. ઓકે, 73 અથવા તો 74 અને ગુજરાતનો છે 78. ત્યારબાદ સમુદ્ર પુલ ઉપર ભારતનો પ્રથમ હવાઈ જહાજ ઉડાન માર્ગ ખાલી જગ્યામાં બંધાશે. તેમાં જવાબ આવશે મિત્રો અગત્તી હવાઈ મથક, લક્ષદ્વીપ. ત્યારબાદ મહત્વપૂર્ણ નૌપરિવહન બકિંગહામ કેનાલ કયા બે રાજ્યો વચ્ચેથી પસાર થાય છે? તેમાં જવાબ આવશે આંધ્રપ્રદેશ અને તમિલનાડુ. એશિયામાં સૌથી મોટો માનવ સર્જિત તળાવ પૈકી એક હોવાની વિશેષતા ધરાવતું ગોવિંદ વલ્લભ પંત સાગર કઈ પરિયોજનાનો હિસ્સો છે?
તેમાં જવાબ આવશે મિત્રો રિહંદ નદી. ત્યારબાદ ગુજરાતની વસ્તી સંદર્ભે નીચેનામાંથી ખરા વિધાનો જણાવવાના છે. બે વિધાન આપી દીધા છે, સત્ય વિધાનો આપણે તપાસવાના છે. પહેલું વિધાન છે કે ભારતની વસ્તીમાં ગુજરાતની વસ્તી 4.99% છે, એટલે કે લગભગ 5% જેટલી 2011માં હતી. અને જ્યારે 2001માં આ આંકડો કેટલો હતો? તો કે ભાઈ 4.93%. તો આ સાચું છે વિધાન પહેલું. ત્યારબાદ વાત કરીએ તો કે ભાઈ 57.40% ગ્રામીણ વિસ્તારોમાં રહે છે. જે ગુજરાતની વસ્તીની વાત કરીએ તો 57% જેટલી વસ્તી ગ્રામીણ વિસ્તારોમાં રહે છે અને બાકીની જે 42.60% જેટલી વસ્તી શહેરમાં રહે છે. આ પણ સાચું છે, એટલે બંને વિધાન સાચા છે. ઓપ્શન સી સાચો જવાબ. ત્યારબાદ ઉત્તર પૂર્વ સીમાંત રેલવેનું મથક કયું છે? ઉત્તર પૂર્વ, તો જવાબ આવશે મિત્રો ગુવાહાટી, માલીગાંવ ગુવાહાટી, ઓપ્શન સી. વર્ષ 2011ની વસ્તી ગણતરી અનુસાર નીચે દર્શાવેલ રાજ્યો પૈકી કયા રાજ્યમાં પ્રતિ વર્ગ કિલોમીટર વસ્તીની ગીચતા વધુ છે? તેમાં જવાબ આવશે મિત્રો ઝારખંડ. ત્યારબાદ ભારતની વસ્તી ગણતરીમાં નગરોને કેટલા વર્ગોમાં વર્ગીકૃત કરવામાં આવે છે? તે કરવામાં આવે છે 6. જવાબ આવશે 6. ત્યારબાદ ભારતના નીચે દર્શાવેલ રાજ્યોની રચનાના કાળક્રમના આધારે ક્રમમાં ગોઠવવાના છે. સિક્કિમ છે, ગોવા છે, અરુણાચલ પ્રદેશ છે અને મિઝોરમ છે. તો આમાંથી મિત્રો જે વાત કરીએ તો સૌપ્રથમ સિક્કિમની સ્થાપના થઈ હતી, ત્યારબાદ મિઝોરમની સ્થાપના થઈ, ત્યારબાદ અરુણાચલ પ્રદેશની સ્થાપના થઈ અને ત્યારબાદ ગોવાની. એટલે કે ઓપ્શન સી અહીં સાચો જવાબ રહેશે. વસ્તી ગણતરી 2011 પ્રમાણે નીચેનામાંથી કયું નગરની વ્યાખ્યામાં આવતું નથી? તો એમાં જવાબ આવશે કે ભાઈ 75%થી વધુ જનસંખ્યાનું પ્રાથમિક ક્ષેત્રે રોકાયેલું હોવું. ત્યારબાદ નીચેના વિધાનોને ધ્યાનથી આપણે વાંચવાના છે અને સત્ય વિધાન અથવા તો ખોટા વિધાન જે હોય પસંદ કરવાના છે. ક્વેશ્ચન નંબર 46માં પહેલું વિધાન છે, વસ્તી ગણતરી 2011 પ્રમાણે ભારતનો જાતિ ગુણોત્તર 942 છે. એકદમ સાચું છે. વસ્તી ગણતરી 2011 પ્રમાણે ગુજરાતનો જાતિ ગુણોત્તર 919 છે. આ પણ સાચું છે. બંને સાચા છે, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ રહેશે. નીચેના કયા રાજ્યમાં વસ્તી ગણતરી 2011 પ્રમાણે કુલ જનસંખ્યામાંથી અધિકતમ ટકાવારીમાં અનુસૂચિત જાતિના લોકો વસે છે? તેમાં જવાબ આવશે મિઝોરમ. નીચેનામાંથી કઈ વસ્તુ ભારતમાં મુખ્ય વિદેશી ચલણ કમાવી આપે છે? તેમાં જવાબ આવશે લોખંડ પોલાદ. ત્યારબાદ નીચેનામાંથી ભારતમાં કયા કોલસાનો સંગ્રહ બધાથી અધિક છે?
તેમાં જવાબ આવશે દામોદર ઘાટી. નીચેનામાંથી અનુક્રમે કયું તેલ ખનિજ શોધન સ્તર ઉત્તરથી દક્ષિણ દિશાએ ભારતમાં સ્થિત છે? તો એમાં જવાબ આવશે મથુરા, બરોની, જામનગર અને હલ્દિયા. ઓકે, આ ક્રમ સાચો રહેશે ઉત્તરથી દક્ષિણનો. ગુજરાતમાં જમીન મહેસૂલ વહીવટમાં વેનતા પદ્ધતિને કયા સુલતાનના શાસન દરમિયાન રજૂ કરવામાં આવી હતી? ઓકે, વેનતા પદ્ધતિ એટલે કે વાર્તા પદ્ધતિની વાત થઈ રહી છે. ઓકે, તો જવાબ આવશે અહમદ શાહ પ્રથમ. સુલતાન અહમદ શાહે ગુજરાતમાં વાટાની પ્રથા દાખલ કરી હતી, તે કઈ બાબતને સ્પર્શતી હતી? તો જવાબ આવશે જમીનને. મૈત્રક વંશના રાજા ધ્રુવસેન બીજાના સમયમાં પાટનગર વલભીની મુલાકાત કયા ચીની મુસાફરે લીધી હતી? તો એ લીધી હતી યુએન સાંગે. ચાલો, ત્યારબાદ વડોદરા રિયાસત દ્વારા કયા વર્ષમાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણની જોગવાઈ કરવામાં આવેલી હતી? તો જવાબ આવશે ઈસવીસન 1906માં. ગાંધીજીએ મીઠાનો અન્યાયી કાયદો તોડવા દાંડી કૂચની શરૂઆત ક્યારે કરી હતી? તો એ કરી હતી 12 માર્ચ 1930. પ્રથમ રજવાડું જેને પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત કર્યું હતું, તો એવું પ્રથમ રજવાડું હતું બરોડા. ત્યારબાદ મુઘલ સામ્રાજ્યમાં ગુજરાતના સુબા ખાલી જગ્યા સંખ્યામાં સરકારમાં વહેંચાયા હતા. તો જવાબ આવશે 9. ચાલો, નીચેના કયા કાર્યો ગોંડલના રાજા ભગવતસિંહજીએ કર્યા હતા? ઓકે, તો ચાર પ્રકારના કાર્યો આપણે આપી દીધા છે કે ભાઈ 50થી વધુ કર ને તેઓએ દૂર કર્યા હતા, સાચું છે. ગોંડલમાં ગરાસિયા કોલેજની સ્થાપના કરી હતી, આ પણ સાચું છે. કન્યા કેળવણીનો આગ્રહ કર્યો હતો, આ પણ સાચું છે. અને ભગવત ગોમંડલનું પ્રકાશન કર્યું હતું, આ પણ સાચું છે. તમામ સાચા છે, ઓપ્શન ડી સાચો જવાબ. ભારતમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆતમાં કાપડ વણાટમાં વરાળ શક્તિનો ઉપયોગ કરનાર નીચેના પૈકી કયા આરંભના કેન્દ્રો હતા? તો એમાં જવાબ આવશે ઓકે, અમદાવાદ પણ આવે અને મુંબઈ પણ આવે, બંને આવે. તો આપણે કયા જવાબમાં ટીક કરશું? ઓપ્શન સીમાં. ચાલો, ચંદ્રગુપ્ત પહેલા પછી તેનો પુત્ર ખાલી જગ્યા ગાદી આવ્યો. તો ચંદ્રગુપ્ત પહેલાનો પુત્ર સમુદ્રગુપ્ત. પુલકેશી બીજો ખાલી જગ્યા વંશનો સૌથી મહાન અને પ્રતાપી રાજા હતો, તો એ હતો ચાલુક્ય વંશનો. ત્યારબાદ હડપ્પા કઈ નદી કિનારે આવેલું છે? તો હડપ્પા આવેલું છે રાવી નદીના કિનારે. ખાલી જગ્યા વંશના રાજાઓએ નાલંદા અને વિક્રમશિલા જેવા મહાન વિશ્વવિદ્યાલયોને રાજ્યાશ્રય આપ્યો હતો.
તો એ આપ્યું હતું મિત્રો પાલ વંશના રાજાઓએ. ત્યારબાદ નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? સાચા વિધાનો પસંદ કરવાના છે કે ભાઈ ગૌતમ બુદ્ધને શાક્યમુનિ કહેવામાં આવે છે, આ તો સાચું છે. ત્રિપિટકમાં ગૌતમ બુદ્ધના સ્વયંનો ઉલ્લેખ કરવા માટે, અને આ બીજું તો ખોટું છે. ઓકે, તો સાચું વિધાન પસંદ કરવાનું કહ્યું છે, બંને પણ જવાબ બને નહીં, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ રહેશે. ત્યારબાદ મહાવીર સ્વામીના બાબતે નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? ઓપ્શન એ છે કે ભાઈ તેમનો જન્મ ક્ષત્રિય પરિવારમાં થયો હતો, આ તો સાચું છે. કે ભાઈ ત્યારબાદનો ઓપ્શન છે કે ભાઈ તેઓએ આપેલ બોધપાઠ મહાયાન સૂત્ર તરીકે જાણીતું છે, અને આ ખોટું છે. ઓકે, જો બી ખોટું હોય તો સી પણ ખોટું બની જાય અને એ સાચું છે તો ડી પણ નહીં જવાબ આવે, એટલે કે ઓપ્શન એ જવાબ આવશે. ત્યારબાદ કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ એ કઈ વિદેશી પ્રજાનું થાણું હતું? તો જવાબ આવશે પોર્ટુગીઝોનું. ચાલો, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ સુરતમાં ફેક્ટરીની સ્થાપવાની પરવાનગી કોણે આપી હતી? ઓકે, ઈસ્ટ ઇન્ડિયા કંપનીને સુરતમાં ફેક્ટરી સ્થાપવાની પરવાનગી કોણે આપી હતી? તો એ આપી હતી જહાંગીરે. બારડોલી સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો? તો ઈસવીસન 1928માં. કયા સત્યાગ્રહને ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ માનવામાં આવે છે? તો એ છે ખેડા સત્યાગ્રહ. ત્યારબાદ જૂનાગઢમાં સ્વતંત્રતા સમય કયા વંશનું શાસન હતું? તો એ હતું બાબી વંશનું. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો બે વિધાનો આપી દીધા છે આપણને ક્વેશ્ચન નંબર 71માં. ચાલો, ગુજરાત રાજ્યમાં 14 આદિવાસી જિલ્લાઓ આવેલા છે, આ સાચું છે. ગુજરાતમાં 15 અનુસૂચિત જનજાતિઓ અને 7 આદિમ જૂથો છે, આ ખોટું છે મિત્રો. એટલે જવાબ આવશે માત્ર એક વાક્ય યોગ્ય છે. ત્યારબાદ ગુજરાતમાં ગીરના જંગલના સિદ્દી માનવ સમુદાય દ્વારા ભજવાતું નૃત્ય ખાલી જગ્યા કહેવાય છે? તો એ છે સિદ્દીઓનું ધમાલ નૃત્ય. ચાલો, ત્યારબાદ મુદ્રિત કુમુદ ચંદ્ર એ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે કે ભાઈ શ્વેતાંબર જૈન સંસ્કૃત નાટક. જૂનાગઢમાં આવેલ ઉપરકોટનો કિલ્લો ત્રીજી સદીમાં કયા સામ્રાજ્યના શાસકો દ્વારા બનાવવામાં આવ્યો હતો? તો જવાબ આવશે મૌર્ય. આગળ વાત કરીએ, લોરિયા પાસે નીચેના પૈકી કયો સુપ્રસિદ્ધ સ્તૂપ આવેલો છે? તો જવાબ આવશે નંદનગરનો સ્તૂપ. ચાલો, ભારતના પ્રાચીન સ્થાપત્યમાં કઈ પદ્ધતિઓનો સમાવેશ થાય છે? તેમાં વાત કરીએ મિત્રો, હડપ્પા કલા આવશે, મૌર્ય કલા પણ આવશે, ગુપ્ત કલા પણ આવશે, સાઉથ ઇન્ડિયન કલા પણ આવશે, પરંતુ નિયો રોમન કલા નહીં આવે, એટલે કે 1, 2 અને 4 આવશે. ઓપ્શન એ સાચો જવાબ.
ઓકે મિત્રો, આવા સરસ મજાના 21 જેટલા મોડલ પેપર આપી દીધા છે, જેમાંથી પરીક્ષામાં બેઠા પ્રશ્ન મિત્રો પૂછાઈ શકે છે. જો આ મોડલ પેપરની પીડીએફ જો તમે મેળવવા માંગતા હો તો 6352079240 આ નંબર ઉપર મિત્રો 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. તો માત્ર 2 મિનિટમાં વોટ્સઅપ દ્વારા આ પીડીએફ તમને મળી જશે. વધારે માહિતી માટે પણ તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, ત્યારબાદ ભારતના મહાન ચિત્રકાર અને તેઓના ચિત્રો પેઇન્ટિંગને યોગ્ય રીતે જોડવાના છે. તો સરસ મજાનો ક્વેશ્ચન છે. વાત કરીએ મિત્રો, આમાંથી જે શકુંતલા ચિત્ર છે એ રાજા રવિ વર્માની છે, એટલે કે એકની અંદર સી આવશે. તો ડાયરેક્ટ મિત્રો જવાબ એકની અંદર સી એક જ આપેલું છે, ઓપ્શન સી સાચો જવાબ બનશે. ઓકે, અમૃતા શેરગિલનું છે યંગ ગર્લ્સ, ત્યારબાદ એસ એચ રજાનું છે સૌરાષ્ટ્ર અને તૈયબ મહેતાનું છે મહિષાસુર. ઓકે, આ પણ ખૂબ ફેમસ છે તૈયબ મહેતાનું મહિષાસુર. દ્રવિડ કુળની ભાષામાં સૌથી પ્રાચીન ભાષા કઈ છે? તો એ છે તમિલ. આંબાકૂટ એ સુખી ખીણમાં ખાલી જગ્યા સમયકાળનું સ્થળ છે. તો એ જવાબ આવશે મેસોલિથિક. પ્રાગૈતિહાસિક બાબતે નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? ઓકે, કયું વિધાન સત્ય છે? તો આમાં મિત્રો જવાબ આવે છે ઓપ્શન એ કે ભાઈ પેલેઓલિથિક અને મેસોલિથિક લોકો ચિત્રકલાનો મહાવરો કરતા હતા. આગળ વાત કરીએ, ગુજરાતની ઉત્તર પશ્ચિમ સરહદ પાકિસ્તાન દેશ આવેલો છે, જેની સરહદ કચ્છના મોટા રણમાં આવેલી છે. તો આ સરહદ કેટલા કિલોમીટરની છે? તો આ છે 512 કિમી. 2011ની વસ્તી ગણતરી મુજબ ગુજરાતના કયા જિલ્લાનો સેક્સ રેશિયો સૌથી વધારે છે? તો એ જિલ્લો છે મિત્રો તાપી. 2015ના આંકડાઓ મુજબ રાજ્યનો બાળ મરણ દર કેટલો છે? તો એ છે 33. National Academy of Indian Railway કઈ જગ્યાએ કાર્યાન્વિત છે? જવાબ આવશે વડોદરા ખાતે. નીચેના પૈકી કઈ જોડીઓ યોગ્ય રીતે જોડાયેલી છે? ઓકે, યોગ્ય રીતે જોડાયેલી વાત કરીએ, ખારી નદીમાં જોગદિયા બંધ આવેલો છે, સાચું છે. ત્યારબાદ મીટિયા ટીવાડી નદીમાં ગોદતદ બંધ આવેલો છે, આ પણ સાચું છે. નાગમતી નદી ગજોડ બંધ, આ પણ સાચું છે. સાસોઈ નદી રુદ્રમાતા બંધ, આ ખોટું છે. ઓકે, રુદ્રમાતા ખારી નદી ઉપર આવે. ચોથું ખોટું છે. 1, 2, 3 સાચા છે, ઓપ્શન સી સાચો જવાબ. નીચેના પૈકી કઈ ખાણ લિગ્નાઇટ ઉત્પાદન સાથે સંબંધિત છે? ઓકે, લિગ્નાઇટ કોલસા સાથે સંબંધિત વાત કરીએ તો પાનધ્રો આવે, ઉમરસર પણ આવે, રાજપારડી આવે, મેવાસા નહીં આવે. 1, 2, 3, ઓપ્શન સી. 2011ની વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં સ્ત્રીઓનો સાક્ષરતા દર કેટલો છે? તો એ છે મિત્રો 70.73%. 2011ની વસ્તી ગણતરી મુજબ ગુજરાતના કયા જિલ્લામાં આદિવાસીઓની વસ્તી વધારે છે? તો એ છે દાહોદ જિલ્લો. ભારતનો સૌથી લાંબો રોડ અને રેલવે બ્રિજ બોગીબીલ બ્રિજ કઈ નદી ઉપર બાંધવામાં આવેલો છે? તો એ નદી છે મિત્રો બ્રહ્મપુત્રા. ત્યારબાદ ભારતના નીચેના પૈકી કયા ક્ષેત્રમાં ઉનાળુ વરસાદ સૌપ્રથમ આવે છે? તેનો જવાબ આવશે પશ્ચિમ ઘાટમાં. નીચેના પૈકી કઈ નદીઓ સાતપુડા અને વિંધ્યાચલ પર્વતમાળાની વચ્ચેથી વહે છે? આમાંથી વાત કરીએ તો આમાં ફક્ત તાપી નદી આવશે આમાં. જો કે ગોદાવરી નહીં આવે, ગંડક નહીં આવે, નર્મદા પણ નહીં આવે, ફક્ત તાપી આવશે. સોરી, તાપીની નર્મદા આવશે. કઈ આવશે? ફક્ત નર્મદા આવશે. ઓકે, તો જવાબ આવશે માત્ર 4. ત્યારબાદ નેશનલ પાર્ક અને તેના સંબંધિત રાજ્યો પૈકી સાચી જોડ પસંદ કરવાની છે. રણથંભોર રાજસ્થાન, આ સાચું છે. બાંદીપુર કર્ણાટક સાચું છે. કાજીરંગા આસામ સાચું છે. પેરિયાર કર્ણાટક ખોટું છે. ઓકે, 1, 2 અને 3 સાચા છે. ઓપ્શન બી સાચો જવાબ. ઇન્દ્રાવટી નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલ છે? તો એ આવેલો છે છત્તીસગઢમાં. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 94 કે ભાઈ નીચેના પૈકી કઈ જોડ સાચી રીતે જોડાયેલી નથી? ઓકે, ચિલ્કા સરોવર તાજા પાણીનું સરોવર છે, આ તો સાચું છે. પુલિકટ સરોવર લગુન સરોવર, આ પણ સાચું છે. જ્વાલામુખી સરોવર લોનાર, ના, લોનાર જો એ ઉલ્કાપાત દ્વારા બનેલું સરોવર છે, એટલે કે બી ખોટું છે, એટલે કે ઓપ્શન બી ખોટું રહેશે અને ચોથું પણ ઓપ્શન ડીમાં સાચું છે. તો મિત્રો, આવા સરસ મજાના પરીક્ષામાં બેઠા પૂછાઈ શકે તેવા મોડલ પેપરની જો તમે પીડીએફ પરચેસ કરવા માંગો છો, ઓકે, મોસ્ટ આઈએમપી કોન્સ્ટેબલ માટેનું આ મટીરિયલ તમારા માટે ઉપયોગી સાબિત થશે. તો આ નંબર ઉપર માત્ર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલીને આ પીડીએફ તમે પરચેસ કરી શકો છો. ચાલો આગળ વાત કરીએ તો ચંદ્રા અને ભાગા બે નદીઓ ભેગી થઈને નીચેના પૈકી કઈ નદી બનાવે છે? તો ચંદ્ર અને ભાગા થઈને ચિનાબ નદી બનાવે છે. નવો મોરબી જિલ્લો કયા જિલ્લાઓમાંથી બનાવવામાં આવ્યો છે? તો એ બનાવવામાં આવ્યો છે રાજકોટ, સુરેન્દ્રનગર અને જામનગર. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત એટલે ગિરનાર. રતનમહાલ રીંછ અભયારણ્ય આવેલું છે દાહોદમાં. ઓકે, તો આ સરળ ક્વેશ્ચન છે, આપણે ફટાફટ જઈએ. ત્યારબાદ કયું પ્રાણી ગીરના અભયારણ્યમાં જોવા મળતું નથી નીચેનામાંથી? તો આમાંથી વાઘ નથી જોવા મળતો. ગુજરાતના મધ્ય ભાગમાંથી તો કે ભાઈ કર્કવૃત પસાર થાય છે. ઓકે, હવેના 30 ક્વેશ્ચન રહેશે બંધારણના. કલ્યાણ રાજ્ય એટલે શું? કલ્યાણ રાજ્ય એટલે કે જેમાં પ્રજાનું કલ્યાણ કેન્દ્ર સ્થાને હોય. Option A. કોઈપણ સમૂહને અનુસૂચિત જ્ઞાતિઓની યાદીમાંથી બાકાત કરવાની સત્તા કોની પાસે છે?
તો એ હોય છે મિત્રો રાષ્ટ્રપતિ પાસે. ત્યારબાદ માનવ સંસાધન વિકાસ મંત્રાલયના એક ભાગ તરીકે સ્ત્રીઓ અને બાળકોનો વિકાસ વિભાગ કયા વર્ષે શરૂ કરવામાં આવ્યો હતો? તો એ કરવામાં આવ્યો હતો શરૂ 1985માં. ત્યારબાદ બક્ષી પંચે કોઈ સમૂહના સામાજિક અને શૈક્ષણિક પછાતપણાને નક્કી કરવા કોને એકમ તરીકે ગણ્યું? તો જવાબ આવશે જ્ઞાતિ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ફાઉન્ડેશન નિગમની રચના ક્યારે કરવામાં આવી હતી? તો એ કરવામાં આવી હતી 1992માં. કયા રાજ્યમાં પંચાયતી રાજનો પ્રયોગ બંધારણીય સુધારા વિના સફળ થયો છે? જવાબ આવશે કર્ણાટક. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો બંધારણના કયા ભાગમાં આપવામાં આવ્યા છે? તો જવાબ આવશે ભાગ 4માં. ત્યારબાદ બક્ષી પંચે જુદા જુદા સમૂહોની સામાજિક શૈક્ષણિક પરિસ્થિતિઓનો અભ્યાસ કરીને કેટલી જ્ઞાતિઓને પછાત ગણવાની ભલામણ કરી? તો જવાબ આવશે 82. બંધારણની કઈ કલમ મુજબ આદિજાતિઓનું કલ્યાણ કરવા રાજ્યને કેન્દ્રીય ફંડમાંથી નાણાકીય સહાય મળે છે? તો જવાબ આવશે કલમ 275ની પેટા કલમ 1. કોના મંતવ્ય મુજબ મેગ્ના કાર્ટામાં અધિકાર અને ન્યાયના મૂળભૂત સિદ્ધાંતો જણાવેલા છે? તો જવાબ આવશે સર એડવર્ડ કોકે. ભારતમાં જે કાર્યો જ્ઞાતિ, કુટુંબ અને ધાર્મિક સંસ્થાઓ દ્વારા સદાવ્રત સ્વરૂપે થતા તે કાર્યો હવે કોણ કરે છે? તો એ કરે છે મિત્રો કલ્યાણ રાજ્ય. લઘુમતીના દરજ્જામાં કુલ કેટલા મુખ્ય ધાર્મિક સમુદાયોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે 6. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ફાઉન્ડેશનની રચના કયા ઉદ્દેશ્ય માટે કરવામાં આવી હતી? તેમાં જવાબ આવશે કે ભાઈ સમાનતા અને માનવ ગૌરવના કાર્યો માટે. ત્યારબાદ કે ભાઈ જૈન સંપ્રદાયને લઘુમતી સમુદાય તરીકે ક્યારે જાહેર કરાયો હતો? તો જવાબ આવશે 27 જાન્યુઆરી 2014. ભારતીય બંધારણ મુખ્યત્વે કયા કાયદા પર આધારિત છે? તો એ આધારિત છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ 1935. કયા વર્ષે બક્ષી પંચે પોતાનો અહેવાલ ગુજરાત સરકારને સુપરત કર્યો? તો જવાબ આવશે 1976માં. નીચેનામાંથી ભારતના કયા રાજ્યમાં આદિજાતિની વસ્તી નથી? તો એ રાજ્ય છે હરિયાણા અને પંજાબ. ત્યારબાદ કે ભાઈ અનુસૂચિત જાતિ રાષ્ટ્રીય પંચના ઉપાધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કોની સહીથી થાય છે? તો રાષ્ટ્રપતિની સહીથી થાય છે. રાજ્ય વિધાનસભામાં અનુસૂચિત જાતિઓ અને આદિજાતિઓ માટે આરક્ષણની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદ અનુસાર કરવામાં આવી છે? તો જવાબ આવશે અનુચ્છેદ 332. સમગ્ર ભારતમાં અન્ય પછાત વર્ગોનું પ્રમાણ કેટલા ટકા છે? તો એ છે 51%. ભારતના કેટલા રાજ્યોમાં અનુસૂચિત જાતિના વિકાસ માટે નિગમોની રચના કરવામાં આવી છે? 25.
માંડલ પંચે સામાજિક અને શૈક્ષણિક પછાતપણું નક્કી કરવા શૈક્ષણિક માપદંડના કેટલા ગુણ રાખેલ છે? તેમાં જવાબ આવશે 6 ગુણ. કલમ 338 પ્રમાણે આદિજાતિઓના હિતોના રક્ષા કરવા માટે વિશેષ અધિકારની નિમણૂક કરવાની સત્તા કોની છે? તો એ સત્તા છે મિત્રો રાષ્ટ્રપતિની. સામાજિક કલ્યાણની વિભાવનામાં શું બદલાયું છે? તો જવાબ આવશે સહાયના બદલે સ્વસહાય. બંધારણની રચના કરનાર પ્રથમ દેશ કયો છે? તો પ્રથમ દેશ છે હતો મિત્રો અમેરિકા. ગુજરાતમાં લોકસભાની કુલ કેટલી બેઠકો અનુસૂચિત જાતિ માટે અનામત છે? તો એ છે 2 સીટો. ત્યારબાદ લોકસભા અને વિધાનસભાઓમાં અનુસૂચિત જાતિઓ માટે બંધારણની કઈ કલમ દ્વારા અનામતની જોગવાઈ છે? તો એ છે કલમ 330 અને 332. અનુસૂચિત જનજાતિનો મૂળ પ્રશ્ન, તો જવાબ આવશે આર્થિક અને સાંસ્કૃતિક શોષણ. ભારતના બંધારણના આમુખમાં આર્થિક ન્યાય શબ્દ કઈ બાબતનો ઠરાવ છે? તો જવાબ આવશે સામાજિક આર્થિક ક્રાંતિ, ઓપ્શન ડી. ત્યારબાદ રાજ્યપાલના હોદ્દાની મુદ્દત કેટલી હોય છે? રાજ્યપાલના હોદ્દાની મુદ્દત, તો આમાં મિત્રો શું જવાબ આવી શકે? ભાઈ રાષ્ટ્રપતિની ખુશી હોય એ પણ આવી શકે અને હોદ્દો ધારણ કરે તે તારીખ 5 વર્ષ સુધી, આ પણ આવી શકે જવાબ. ઓકે, તો ખાસ યાદ રાખશું, આમાં ફાઇનલ જવાબ આવશે ઓપ્શન ડી. ચાલો, નીચેના પૈકી કઈ જોડ સાચી નથી? ઓકે, હવે વિજ્ઞાનના ક્વેશ્ચન આપણે જોઈ લઈએ કે ભાઈ નીચેનામાંથી કઈ જોડ સાચી નથી. તો આમલીમાં મિથેનોઇક એસિડ, ના, આ ખોટું છે. ઓકે, આમલીમાં ટાર્ટરિક એસિડ હોય. ઓકે, બાકીનું બધું સાચું છે. ત્યારબાદ નીચેના પૈકી કયા જૈવ ઈંધણને વુડ આલ્કોહોલ તરીકે ઓળખવામાં આવે છે? તો એ છે મિત્રો મિથેનોલ. માનવ કાન માટે શ્રાવ્ય આવર્તનો ખાલી જગ્યા છે. તો જવાબ આવશે 20થી 20,000 હર્ટ્ઝ. ફિશનની પ્રક્રિયા મુખ્યત્વે ખાલી જગ્યામાં થાય છે. તો જવાબ આવશે પરમાણુ રિએક્ટરમાં. નીચેના પૈકી કયા તત્વને વૈજ્ઞાનિકોએ વિશ્વમાં સૌથી પાતળું ગણ્યું છે? તો એ છે ગ્રેફિન. કાચું તેલ એટલે કે ક્રૂડ ઓઇલને ઘણીવાર ખાટું કહે છે, કારણ કે તેનું કારણ છે કે ભાઈ તે સલ્ફરનું વધુ પ્રમાણ ધરાવે છે એટલા માટે. સમતલ અરીસા વડે કેવું પ્રતિબિંબ રચાય છે? તો સમતલ અરીસા વડે પ્રતિબિંબ કેવું રચાય? આભાસી અને ચત્તું. પીવાલાયક પાણીનો પીએચ આંક તટસ્થ હોય છે, ઓપ્શન સી. પુસ્તક પરથી થતું પ્રકાશનું પરાવર્તન કયા પ્રકારનું પરાવર્તન હોય છે? તે હોય છે અનિયમિત પરાવર્તન હોય છે.
તો વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતર કરવા માટે કયું સાધન વપરાય છે? તો એ મિત્રો વપરાય છે ઇલેક્ટ્રિક મોટર. તો મિત્રો, આ હતું પોલીસ કોન્સ્ટેબલનું પાર્ટ બીનું સંપૂર્ણ મોડલ પેપર. આવા સરસ મજાના 21 મોડલ પેપર, પોલીસ કોન્સ્ટેબલનું મોસ્ટ આઈએમપી મટીરિયલ અને છેલ્લા દિવસોમાં રિવિઝન માટે બ્રહ્માસ્ત્ર એટલે કે આ આપણું મટીરિયલ પરચેસ કરવા માંગતા હો તો અહીં નંબર આપેલા છે. આ નંબર ઉપર વધારે માહિતી માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.